દામનગર શહેરમાં શક્તિપીઠ પરિસરોમાં વિવિધ ગરબી મંડળોમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા શક્તિ પૂજા અને શસ્ત્ર પૂજા કાર્યક્રમ યોજવામાં આવી. સમસ્ત નરોડા પરિવાર દ્વારા કુળદેવી શ્રી બહુચરાજી મંદિર અને શ્રી મનોકામના મીંદડી માતાની મંદિર સહિત વિવિધ ગરબી મંડળીમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંગઠન દ્વારા શક્તિ પૂજા અને શસ્ત્ર પૂજા સાથે હિન્દુ ધર્મ સંસ્કૃતિ માટે યોજાતા શક્તિ પર્વ નવરાત્રિના પરંપરાગત અનુષ્ઠાન માટે પરિષદ દ્વારા ધર્મસભર આયોજન બદલ પ્રોત્સાહિત કરીને અભિવાદિત કર્યા હતા. દામનગર શહેરમાં સુપ્રસિદ્ધ ગરબી મંડળો શ્રી ખોડિયારનગર યુવક મંડળ, પૂર્બિયા શેરી શ્રી નવદુર્ગા ગરબી મંડળ, 111 પ્લોટ શિવશક્તિ ગરબી મંડળ, સીતારામનગર સહિતના નવરાત્રિ મહોત્સવમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા શક્તિ પૂજા અને શસ્ત્ર પૂજા કાર્યક્રમ યોજાયા હતા, જેમાં શહેર સંગઠનના હોદ્દેદારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
નગર પૂરબિયા શેરી જે એક સૈકા જૂનું, એટલે કે સદીઓ જૂનું ગણી શકાય, નિર્દોષ મનોરંજન જે બાપ દીકરી અને પારિવારિક રીતે માર્મિક ટકોર કરતા, સામાજિક સંરચનામાં આમૂલ પરિવર્તન લાવે તેવા મુખ નાટકો આ વિસ્તારની ખાસિયત રહી છે. આ ગરબી મંડળમાં આજે શક્તિ પૂજાનો નાનકડો એવો કાર્યક્રમ લઈ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આ દીકરીઓ શક્તિ પૂજા, આ શક્તિઓનું પૂજન કરશે. આંતરરાષ્ટ્રીય પરિષદના કાર્યકર્તાઓ તેમજ આ શક્તિ સ્વરૂપા દીકરીઓના વરદ હસ્તે શસ્ત્ર પૂજા એટલે કે શસ્ત્ર સ્વીકારશે. એમ જ આ આપણા ગામના અગ્રણી સંજયભાઈ તન્ના તરફથી આ ગરબી મંડળને એક નાનકડો એવો રોકડ પુરસ્કાર અને એક સ્મૃતિ ભેટ અર્પણ કરવા જઈ રહ્યા છે, ત્યારે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર પ્રગટ કરીએ છીએ. પૂર્બિયા શેરી ગરબી મંડળ ઉત્તરોત્તર યુગો યુગાંતર નિર્દોષ મનોરંજન પીરસતું રહે એવી અભ્યર્થના સાથે સૌને જય માતાજી. પુરસ્કાર આ ગરબી મંડળને આપવામાં આવે છે તે અલ્પહારમાં આ ગરબી મંડળ ઉપયોગ કરે તેવી દાતા પરિવારની હૃદયપૂર્વકની લાગણી છે, જે સાભાર સ્વીકારીએ છીએ.
મંડળના બધા આવી જાઓ.
ગણી શકાય. નિર્દોષ મનોરંજન જે બાપ દીકરી અને પારિવારિક રીતે માર્મિક ટકોર કરતા સામાજિક સંરચનામાં આમૂલ પરિવર્તન લાવે તેવા મુખ્ય નાટકો આ વિસ્તારની ખાસિયત રહી છે. આ ગરબી મંડળમાં આજે શક્તિ પૂજાનો નાનકડો એવો કાર્યક્રમ લઈ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આ દીકરીઓ શક્તિ પૂજા, આ શક્તિઓનું પૂજન કરશે. આંતરરાષ્ટ્રીય પરિષદના કાર્યકર્તાઓ તેમજ આ શક્તિ સ્વરૂપા દીકરીઓના વરદ હસ્તે શસ્ત્ર પૂજા એટલે કે શસ્ત્ર સ્વીકારશે. એમ જ આ આપણા ગામના અગ્રણી સંજયભાઈ તન્ના તરફથી આ ગરબી મંડળને એક નાનકડો એવો રોકડ પુરસ્કાર અને એક સ્મૃતિ ભેટ અર્પણ કરવા જઈ રહ્યા છે, ત્યારે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર પ્રગટ કરીએ છીએ. પૂર્બિયા શેરી ગરબી મંડળ ઉત્તરોત્તર યુગો યુગાંતર નિર્દોષ મનોરંજન પીરસતું રહે એવી અભ્યર્થના સાથે સૌને જય માતાજી. જે રોકડ પુરસ્કાર આ ગરબી મંડળને આપવામાં આવે છે તે અલ્પહારમાં આ ગરબી મંડળ ઉપયોગ કરે તેવી દાતા પરિવારની હૃદયપૂર્વકની લાગણી છે, જે સાભાર સ્વીકારીએ છીએ.